આ સભાની અંદર એક મોણા બેઠું છે, એ મોણાની ઘરવાળી છે. અન બરોબર કદાચ નોનવટાનો ચૌધરી હોય, પટેલ હોય, અને મૈત્રી કરાર કરીને એની ઘરવાળી લઈ ગયો અને બે છોકરાની માં હોય, આવા મારા જહુભાઈના રોમકું કદાચ તારા બે છોકરાને રોતા મિલી લઈ ગયો હશે લ્યા. પણ મારા ઝાપડીના ભગવાન કે છે ને વેળાએમાં શેર ભવાની માતા
તો દર્શક મિત્રો, છેલ્લા કેટલાક સમયથી તમે સોશિયલ મીડિયામાં આ ભાઈ અને જે તમે એક બેન બાજુમાં જોઈ રહ્યા છો એમના વિડીયો તમે અવશ્ય જોયા હશે. આ એ જ માં કે જે એક છોકરો અને છોકરી એટલે કે બે છોકરાઓની માં છે અને આ બે છોકરાઓની માં કે જે ત્રાસ આપીને એના પ્રેમી સાથે ફરાર થઈ ગઈ, એના પ્રેમી સાથે મૈત્રી કરાર કરી નાખ્યા. સાહેબ, જ્યારે આ વાત આખા સોશિયલ મીડિયાના લોકોને ખબર પડી ત્યારે કોઈપણ સમાજના લોકો હોય એ બધાએ લોકો એ દીકરાની વેદનાને લઈ અને સમર્થનમાં ઉતરી આવ્યા. જી બિલકુલ, એ કોઈપણ સમાજના લોકો હોય, બધી સમાજના લોકો એ દીકરા અને દીકરીની વેદનાને લઈને મેદાને ઉતરી આવે કે અમે જ્યાં સપોર્ટની જરૂર પડશે ત્યાં સપોર્ટ કરીશું, પરંતુ એ માતાને લાવો, કેમ કે એમના દીકરા જમતા નથી. એમના દીકરાને એક દિવસ ગાંઠવો સાહેબ એવું લાગે કે 10 લાખ દિવસ નીકળવાને એના બરોબર છે. એટલે એને લઈને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો હવે એવું લાગી રહ્યું છે કે એક ભુવાજીનો વિડીયો પણ વાયરલ થયો, જેમાં ભુવાજીએ દાવો કર્યો કે હું આ બે છોકરાની માને પાછી લાવીને રહીશ, એટલું જ નહીં પરંતુ એની સાથે સાથે આ જે બાળકોને ત્રાસ આપે એનું પરિણામે ભાઈને ભોગવવા તૈયાર રહેવું પડશે. તો ચાલો શું કહે છે ભુવાજી, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો. આ વિડીયો સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટના આધારે આપણને મળ્યો છે, જેથી કરીને આપણી ચેનલ આ વિડીયોની કોઈ પણ જાતની પુષ્ટિ કરતી નથી. તો ચાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
છું. બરોબર મારા જહુભાઈના રોમ બોલતા હશે કે નોનાટાનો પટેલ કદાચ તમારી વવાડી લઈ ગયો અને બે છોકરાની માં લઈ ગયો અને મૈત્રી કરાર કર્યું હોય, અમારા ઝાપડીના ભગવાન કે છે. પણ દુનિયા હું જેવું બોલતું છું લ્યા ભાઈ, જો રમણ ભમણ ફેટન કરીને ગોતરને નબે હોત મારું નામ જવું ને લ્યા. બોલતા હશે. અમે ધણીની કદાચ ઇલેક્ટ્રિકની દુકાન હોય પણ દુકાનના શટલ પડી જાય અને તો ખાટલા ન ખોશી કાઢું તો મારું નામ જહુભાઈ નહીં.